બાર જુલાઈ બે હજાર પચીસ એટલે કે ગઈકાલ અને શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઈસ્લામની મુસ્લિમ માન્યતાઓને લઈને એક વિવાદ થયો હતો બનાવની વિગત એવી છે કે ઉનના ભીંડી બજાર વિસ્તારમાં આવેલ બાલક્રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ તેમના મકાનમાં ભાડાના મકાનમાં ટીપુભાઈ નામના કોઈક શખ્સને લાવેલા હતા અને પોતાની માન્યતાનો પ્રચાર પ્રસાર કરી રહેલ છે એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે મારામારી થઈ હતી અને ભિસ્તાન પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત બનાવને લઈને બે ક્રોસ એફઆર દાખલ કરવામાં આવેલ છે ઉપરોક્ત બનાવમાં ભિસ્તાન પોલીસ સ્ટેશને ત્વરિત પગલાં લઈ ભીંડી બજાર વિસ્તારમાં તાત્કાલિક કોમ્બિંગ હાથ ધરીને બનાવમાં બંને પક્ષેથી કેટલાક આરોપીઓને ડિટેન કરેલ છે અમે આ બનાવ અનવય વિસ્તાન પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર દાખલ કરેલ છે તેમાં રાયટિંગને લગતી કલમો તેમજ મારામારીને લગતી કલમો અને જીપીએ એકસો પાંત્રીસ હેઠળના ગુનાઓ બંને પક્ષે દાખલ કરવામાં આવેલ છે આ બનાવમાં ડિટેન કરેલા આરોપીઓમાં શકીલ બિન હનીફના અનુયાયીઓમાં અબ્દુલ અરૂફ મલિક મોહમ્મદ શાકીર આલમ મોહસીન રૂમીન મંડલ શાહજહા ગુલામ વિશ્વાસ અબ્દુલ કાદિર શેખ અકબર હૈદર અલી શેખ فاروک خان, خان، سوئے نصیب خان محمد ریزوان سلام سدام شیخ ارفان ابدل رحم پٹھایت خان میرا شیخ ترا تاریخ سدام شیخ نو سمشن

અને અમારી તપાસમાં એવું સામે આવ્યું છે કે તેઓ બિહાર કે બંગાળ તરફના રહેવાસીઓ છે અને આ વિસ્તારમાં તેઓ ઘટનામાં જેવી પોલીસ મળી અત્રના ભિસ્તાન પોલીસ સ્ટેશન તેમજ આઈ ડિવિઝનના ના અન્ય પોલીસ સ્ટેશનની માહિતી પોલીસ પોલીસ અધિકારીઓ ચાર જેટલા પીઆઈઓ તેમજ મહેરબાન ડીસીપી સાહેબ સહિતનો સમગ્ર પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયેલો હતો તાત્કાલિક અમે વિસ્તારની નાકાબંધી કરી લીધેલી હતી તેમજ સઘન કોમ્બિંગ કરીને તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડી પાડવામાં આવ્યો